પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં એક ડોક્ટર પર હુમલાની ઘટના બની છે. ડોક્ટર સહિત સ્ટાફ પર હુમલો કરી ચાર જેટલા શખ્સોએ તોડફોડ પણ કરી હતી, જેમાં શખ્સો સામે ફરિયાદ નોંધાતા પોલીસે તાત્કાલિક કામગીરી હાથ ધરી ચારેય આરોપીઓને પકડી પાડ્યા છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવતા ભરત ભાણજીભાઈ તાવડીએ કમલાબાગ પોલીસ મથકમાં પોલીસ ફરિયાદ નોંધાવી હતી. તેમાં જણાવ્યું હતું કે બે દિવસ પૂર્વે રાત્રે તેઓ તથા સ્ટાફ ફરજ પર હાજર હતા, ત્યારે ચાર જેટલા વ્યક્તિઓ હોસ્પિટલના કેઝ્યુઅલિટી વિભાગમાં આવ્યા હતા અને ડોક્ટર ભરતભાઈ તાવરી તથા સ્ટાફને જેમ ફાવે તેમ બોલવા લાગ્યા હતા. આ શખ્સોમાં કેટલાક શખ્સોની ઈજા હોવાથી ડોક્ટરે ઈજા કઈ રીતે થઈ તે બાબતે પૂછતા આ શખ્સો ઉશ્કેરાઈ ગયા હતા, જેમાં શરદ દિનેશ રાઠોડે ડોક્ટરનો કાટલો પકડી શર્ટના બટન તોડી નાખ્યા હતા અને ઢીકા પાટુનો માર મારવા લાગ્યા હતા. ત્યારે અન્ય ત્રણ શખ્સોએ સ્ટાફને ઢીકા પાટુનો માર માર્યો હતો, દરવાજાના કાચને હાથથી ફોડવા લાગ્યા હતા, જેમાં શરદના હાથમાં કાચ લાગ્યો હતો. ત્યારબાદ અન્ય શખ્સોએ આ બાબતે પોલીસ ફરિયાદ કરશે તો જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. ઘવાયેલા શરદ દિનેશને કાચ લાગ્યો હોવાથી હાથમાં ડ્રેસિંગ કરી પાટો બાંધી દીધો હતો. પોલીસને જાણ કરતા પોલીસની ટીમ અને હોસ્પિટલના સિક્યુરિટી સ્ટાફ તથા હોમગાર્ડ આવી ગયા હતા. આથી ચારેય સામે ફરજમાં રૂકાવટ અને સરકારી મિલકતને નુકસાન પહોંચાડવાનો ગુનો નોંધાયો હતો. પોરબંદરની સિવિલ હોસ્પિટલમાં ડોક્ટર અને સ્ટાફ પર હુમલાની ઘટનાને લઈ ભારે ચકચાર મચી ગઈ છે. આ શખ્સોએ રીતસરની દાદાગીરી આચરી હતી તેવું જણાવી હોસ્પિટલના સ્ટાફ દ્વારા આ શખ્સો સામે કડક કાર્યવાહી કરવા માંગ કરાઈ હતી. ત્યારે કમલાબાગ પોલીસે તાત્કાલિક ચારે આરોપીને ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.